જય રામાપીર, જય મેલડીમાં. લાઈવની મારી પર જોડે જાઓ એટલે કોમેન્ટ કરવાનું ખાસ ભૂલતા નહીં મારા વાલા. કોમેન્ટ કરી નાખો, કોમેન્ટ કરી નાખો મારા વાલા, કોમેન્ટ કરી નાખો. કોમેન્ટ કરવાનું ખાસ ભૂલતા નહીં. સૌને જય રામાપીર, જય મેલડીમાં. હાલો દર્શક મિત્રો, લાઈવની મારી પર જોડાઈ ગયા, બને ત્યાં સુધી કોમેન્ટ કરવાનું ખાસ ભૂલતા નહીં. આજથી આપણું પાછું લાઈવ ચાલુ થઈ ગયું છે. સૌને જય રામાપીર, જય મેલડીમાં, જય અલખધણી. માટે બને ત્યાં સુધી કોમેન્ટ કરતા રહેજો, એટલે તેથી કરી ખ્યાલ આવે કે અમારા સબસ્ક્રાઈબરો અમારી સાથે જોડાઈ ગયા છે. પાછું એમ કહેવા જાય કે આપણે કાલથી લાઈવ ધીમું ધીમું ચાલુ કરી નાખ્યું, કારણ કે અખ્યારની નાઇટ હતી એટલે આપણે લાઈવ કરવાનો સમય નહોતો, માટે લાઈવ ચાલુ કરી દીધું છે. માટે લાઈવની પર જોડાઈ ગયા, બને ત્યાં સુધી કોમેન્ટ કરી નાખો, એટલે તેથી કરી ખ્યાલ આવે કે અમારા સબસ્ક્રાઈબરો અમારી સાથે જોડાઈ ગયા છે. કોમેન્ટ કરવાનું અને લાઈક કરવાનું ખાસ ભૂલતા નહીં મારા વાલા. ને આજનો ફૂલ વીડિયો કહેવા જાય કે આપણી ચેનલની મારી પર ચડાવી દીધો છે, માટે બને ત્યાં સુધી સૌ નિહાળતા રહેજો ને બને ત્યાં સુધી એની મારી પર કોમેન્ટ કરતા રહેજો. જય રામાપીર ભાઈ, જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર. આવો ભાઈ, અમારા લાઈવની પર તમારું સ્વાગત છે, ધન્યવાદ. માટે લાઈવની પર જોડી કે કોમેન્ટ કરવાનું ખાસ ભૂલતા નહીં. આવ્યો, હા, અકમાં આવો. બોલો બોલો વાલા, બોલો બોલો સુરેશભાઈ, કેમ છો વાલા? મજામાં? જય રામાપીર સુરેશભાઈ, જય રામાપીર. લાઈવની મલ પર તમારું સ્વાગત છે, ધન્યવાદ મારા વાલા. લાઈવની મલ પર જોડે જોડે બને ત્યાં સુધી કોમેન્ટ કરવાનું ખાસ ભૂલતા નહીં.
માટે બને ત્યાં સુધી સૌ લાઈનની મારી પાસે સૌ જોડાઈ જાઓ ભાઈ ગા. હું હાલે સુરેશભાઈ, શાંતિ? બિપિનભાઈના લગ્ન છે. હા ભાઈ, હું આવવાનો છું. 4 તારીખ હું આવવાનો છું ભાઈ. માટે બને ત્યાં સુધી કોમેન્ટ કરવાનું ખાસ ભૂલતા નહીં. લાઈન મારી પાસે સૌ જોડાઈ જાઓ. શું કહો છો ભાઈ સુરેશભાઈ? વિગતવાર થોડુંક લખવાનું. શું પછી હો અખ્યાણ છે કોઈ કોનું છે? સુવિયા શિહોર. શિહોર તંદુરી અખ્યાણ. હા ભાઈ, હશે. 3.5 દિવસનું અખ્યાણ છે, પણ ખ્યાલ નથી. આપણે બોડીઓ જોયું છે, હવે શિહોરમાં છે. અમારે શનિવારે છે આગુ ભગતનું અહીંયા વર્તેજની અંદર. આશીષ આવે? હા, આશીષ આવે છે ભાઈ.
હાલો, જેલમાં વિશાલ છે. હાલો, જેલમાં વિશાલભાઈ છે. વિશાલભાઈ બોલે તો કયા? ઓલા વિશાલભાઈ, સોરી હો ભાઈ, સોરી. ઓલા જેલમાં વિશાલભાઈ છે. ઓલા જેલમાં વિશાલભાઈ છે. વિશાલભાઈ કયા ભાઈ? સિહોર.
તમારા ફોન આટલો તો વિશાલભાઈનો. વિશાલભાઈ પાલીતાણાવાળા કે કયા ભાઈ? ઓળખાણ ન પડી ભાઈ. વિશાલભાઈ તમે કીધું પણ ઓળખાણ ન પડી. શિહોર તો તમે લખ્યું પણ વિશાલભાઈ કયા? ન ઓળખી ભાઈ, આપણે કદાચ જોયો ઓળખતા હોય. તમારામાં ફોન આવ્યો હતો વિશાલભાઈનો? ખ્યાલ નથી. વિશાલભાઈ મારા ભાઈબંધ ઘણા છે ભાઈ, પાલીતાણા રહેશે ઘણી જગ્યાએ, કારણ કે મને ખ્યાલ ન હોય ને ભાઈ. વિશાલભાઈ તો ઘણા છે મારા. માટે લાઈન પર જોડાઈ ગયા બને ત્યાં સુધી કોમેન્ટ કરો, ખાસ ભૂલતા નહીં. કોમેન્ટ કરી નાખો મારા વાલા.